સુરતમાં ફરી એકવાર બીઆરટીએસનું કહેર સામે આવ્યો છે. કતારગામ અમરોલી બ્રિજ ઉપર બીઆરટીએસે મહિલા કોર્પોરેટરની કારને ટક્કર મારી. કારમાં સવાર મહિલા કોર્પોરેટરના પતિને કોઈ ઈજા નથી થઈ. બીઆરટીએસ સામે કાર્યવાહી કરવાને બદલે મહિલા કોર્પોરેટરના પતિએ ફરિયાદ કરવાનું ટાળ્યું. નુકસાનની રકમ લઈને કોર્પોરેટરના પતિએ આ મામલે સમાધાન કરી લીધું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ ફોનલાઈન ઉપર જોડાયા છે. ધનરાજ, આજે આખો કિસ્સો છે જેમાં અકસ્માત સર્જાયો અને હવે સમાધાન થઈ ગયું હોવાની વિગતો છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી બિલકુલ, અમરોલી કતારગામ બીઆરટીએસ રૂટ ઉપર આ અકસ્માત થયો હતો ત્યારે બીઆરટીએસ બસ છે એના સીસીટીવી સામે આવ્યા છે. અમરોલી બ્રિજ ઉપર બીઆરટીએસ બસમાં જે પ્રમાણે જે પેસેન્જરો હતો, પેસેન્જરો ભરેલી બસ હતી, એણે આ રીતે જે કોર્પોરેટરની કાર છે એને અડફેટે લીધા હતા. ત્યારે અકસ્માતની ઘટના છે એના સીસીટીવી સામે આવતા તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. મહિલા કોર્પોરેટરના પતિએ એજન્સી પાસેથી નુકસાની પેટે ચોક્કસ રકમ માટેની ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસો છે છાસવારે આ પ્રમાણે અકસ્માતોની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે આ ઘટનાને લઈને પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યા છે. અમરોલી બીચ પરથી પસાર થઈ રહેલી મહિલા કોર્પોરેટરની ગાડીને બીઆરટીએસે પાછળથી ટક્કર મારી હતી. એ બાબતને લઈને મહિલા કોર્પોરેટરે આ બાબતે ફરિયાદ પણ કરવાનું અત્યારે કહેવામાં આવ્યું છે. સાથોસાથ નુકસાનીનું જે વળતર છે ચૂકવવા માટે પણ જણાવવામાં આવ્યું છે. જી.
આભાર ધનરાજ, વિગતો આપવા માટે.